મિત્રો, ટેકનિકલ ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે ખેડૂતોને મળશે 8000 રૂપિયાની સહાય. તો 17મો હપ્તો જાહેર અને તારીખ બદલાઈ. તો સંપૂર્ણ માહિતી જાણીશું કે કઈ તારીખે હવે તમને હપ્તો મળશે. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે ખેડૂતોને મળશે 8000 રૂપિયાની સહાય. તો પીએમ કિસાન યોજનાની અંદર 2000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જે પહેલાં 6000 મળતા હતા, હવે સરકાર તમને 6000ને બદલે 8000 ચૂકવશે. તો મિત્રો, આ સહાય માત્ર રાજસ્થાનની અંદર મળશે. રાજસ્થાન સરકાર દ્વારા જે 2000નો વધારો કરવામાં આવ્યો છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત. તો મિત્રો, રાજસ્થાનની અંદર પણ ભાજપ સરકાર આવેલી છે અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે. શું ખરેખર ગુજરાતની અંદર પણ ખેડૂતો માટે આ પ્રકારનો વધારો થવો જોઈએ કે ન થવો જોઈએ? કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મિત્રો, વધુમાં જાણીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો રાહ જોઈ રહ્યા છે ખેડૂતો માટે સારા સમાચાર છે કે આવતા અઠવાડિયે આ તારીખે તેમના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે, કારણ કે તારીખ નક્કી કરવામાં આવી છે. તો દેશભરના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો હવે રાહ પૂરી થઈ રહી છે. તો મિત્રો, વધુમાં છે કે કેન્દ્રમાં એનડીએ સરકાર રચના પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચાર્જ સંભાળ્યો કે તરત જ તેમણે સૌથી પહેલું કામ ખેડૂતો માટે કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તાની મંજૂરી આપી અને ફાઇલ પર હસ્તાક્ષર કરવાનું નક્કી કર્યું હતું. જો કે તેને તારીખ હવે જાહેર કરવામાં આવી નથી, પરંતુ જે જાણવા મળ્યું અનુસાર જે તમારા ખાતાની અંદર ફાઇનલ 18 જૂન 2024ના રોજ જે 17મો હપ્તો જમા કરવામાં આવશે. કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો વારાણસીથી બહાર પાડવામાં આવશે. તો પીએમ મોદી 18 જૂને વારાણસીમાં હશે. અહીંથી તેઓ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ખેડૂતોને ભેટ કરશે. તો 17મા હપ્તાની ખાસ વિશેષતા એ છે કે પીએમ મોદી 18 જૂન તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં હશે, જ્યાંથી તેઓ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો રજૂ કરશે. તો દેશના 9.3 કરોડ ખેડૂતોને કેન્દ્ર સરકાર તરફથી નાણાકીય સહાય સીધી મદદ તેમના ખાતાની અંદર ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરવામાં આવશે, એટલે કે ડીબીટીના માધ્યમથી એમને સહાય મળશે. તો મિત્રો, વધુમાં કે દરેક પાત્ર ખેડૂતોને એમના ખાતાની અંદર 2000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. તો આ વખતે કેન્દ્ર સરકાર 17મા હપ્તા ખેડૂતોના ખાતામાં કુલ 20,000 કરોડ રૂપિયા મોકલશે. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના 24 ફેબ્રુઆરી 2019ના રોજ પ્રધાનમંત્રી મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી. તો દરેક વર્ષે ખેડૂતોને 6000 મળે છે. તો મિત્રો, રાજસ્થાનની અંદર હવે વધારો કરવામાં આવ્યો છે અને એમને 8000 કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.